નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર શ્રી સૌરાષ્ટ્ર સહી સુથાર જ્ઞાતિ દ્વારા કન્યાદાન બેનું ભવ્ય આયોજન અમદાવાદ ખાતે શ્રી સૌરાષ્ટ્ર સહી સુથાર જ્ઞાતિ દ્વારા કન્યાદાન બે પાંત્રીસમાં સમૂહ લગ્નનું આયોજન કરાયું છે જેમાં અગિયાર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા શ્રી સૌરાષ્ટ્ર સહી સુથાર જ્ઞાતિ અમદાવાદ પ્રેરિત અને શ્રી સૌરાષ્ટ્ર સહી સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા આયોજિત પાંત્રીસમાં લગ્ન ઉત્સવ કન્યાદાન બેનું આયોજન અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલા ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું છે આ માંગલિક પ્રસંગે અગિયાર નવ દંપતિઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા આ પ્રસંગે ભાગવત આચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા જેઓ અનિવાર્ય સંજોગોને લઈને ઉપસ્થિત ન રહી શક્યા પરંતુ દીકરીઓને વિડીયો મારફતે આશીર્વાદ પાઠવ્યા હતા આ ઉપરાંત પરમ ધર્મ સંસદ એક હજાર આઠ શ્રી અક્ષયપુરી બાપુ રવિરાંદલધામ ધામ દડવા મહંતશ્રી અશ્વિનગીરી બાપુ ચોટીલા શક્તિપીઠ ચોટીલા તથા પૂજ્ય નિશાંતપુરી બાપુ ખોડિયાર મંદિર રાજપુરા ભાવનગરની કન્યાદાન બે સમયે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને દંપતીઓને આશીર્વાદ તથા આશીર્વચન પાઠવ્યા હતા શાસ્ત્રીજી મુનિ મહારાજે સમૂહ લગ્નમાં લગ્નવિધિ કરી આશીર્વાદ આપ્યા હતા આયોજિત કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવવા માટે હાસ્ય કલાકાર દિગુભા ચુડાસમા ઇન્ફ્લુએન્સર અને સમાજસેવક સુરતના પારુ અને કુરુએ પણ વિશેષ હાજરી આપી હતી આ પ્રસંગે સમાજના મેનેજિંગ ટ્રસ્ટી હિંમતભાઈ હિંગુ

સિહોર અને વડોદરા અને બોમ્બે તરફથી પણ અમારા સમાજના આગેવાનો અહિયાં ઉપસ્થિત રહી અમારા પ્રોગ્રામને સફળ કરવા માટે સહભાગી બન્યા છે આ જેટલી રકમો અમે કંકોત્રીમાં એકસો ને દસ સ્થાપી છે પણ આજે અવિરત છે છોકરીઓને કન્યાદાનમાં ખૂબ જ ભેટ આવી છે એટલે એપ્રોક્સિમેટ હું મારો આંકડો આપું છું કારણ કે ગણતરી હજી થઈ નથી એકસો ને પંચોતેર ઉપર અને એમાં બહુ સારી વસ્તુઓ બ્રાન્ડેડ વસ્તુઓ ટીવી ટીવી વોશિંગ મશીન ટોલી એવી ઘણી અને તમામ વસ્તુઓ જોઈએ ઇલેક્ટ્રોનિક વસ્તુ બધી બ્રાન્ડેડ વસ્તુઓ અમે અમારા દાનમાં અમારા સમાજના સમાજ ઉપરાંત બહારના પણ જે અમારા પ્રસંગમાં અમારા કાર્યકરો કનેક્ટ છે

છેલ્લા ચાલીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલો છું અને અમારી સંસ્થા અવિરત રીતે આવા સામાજિક અને શૈક્ષણિક પ્રોગ્રામો કરી સમાજના ઉત્કર્ષ માટે પ્રયત્ન કરે છે અમારી પાસે યુવા ટીમ છે છેલ્લા બે વર્ષથી આ યુવાન યુવા ટીમે આ આખો દોરી સંચાર હાથમાં લીધો છે અને અમદાવાદના અમારા બારસો ફેમિલીના સાત પબ્લિક આજે આમાં સામેલ છે બહારના મહેમાનો પણ ખૂબ છે

અને અમારો જે મેસેજ છે એ તમે દૂર સુધી પહોંચાડી શકશો અને આજે અગિયાર નવ દંપતીઓ અહીંયા જોડાયા છે તેમના અમે બહુ સારી રીતે લગ્ન કરી રહ્યા છીએ અને કઈ પણ જાતનો કસા કસવાટ કરે અને કોઈ જાતનો કસાસ કરે એવું એમાં દિલથી કાળજી રાખી અને આ કામ અમે કરી રહ્યા છીએ અને અમારી સાથે યુવા ટીમ ઘણા બધા અમારી સાથે યુવાનો જોડાયેલા છે અને એ લોકોનો અમને બહુ સાથને સહકાર છે એ ઉપરાંત આ જે જગ્યા છે ઉદયગ્રીન ગ્રીન પ્લોટ જે ઉદયગ્રીન પાલ્ટી પાલટી પ્લોટ ના ઓનર છે જે દિનેશભાઈ પ્રજાપતિ એમનો અમને બહુ સારો એવો સપોર્ટ થયો છે અને હજી સપોર્ટ અમને મળે છે અને બાર ગામ થી ચોટીલા થી મહંત અશ્વિનગીરી બાપુ નવલગીરી બાપુ રાજપરા થી અક્ષયગીરી બાપુ અને તદ ઉપરાંત રાજપરા થી નિશાંતપુરી બાપુ આજે અહીંયા ઉપસ્થિત છે અને જીજ્ઞેશ દાદા પણ અહીંયા આવવાના હતા પણ એમને કોઈ કારણસર ઓસ્ટ્રેલિયા જવાનું થયું સત્સંગ નક્કી થાય એટલે એમને જવાનું થયું એટલે એમને અમને વિડીયો માધ્યમ દ્વારા એમને દીકરીઓને આશીર્વાદ પાઠવા છે અને એ વિડીયો અમે બતાવવાના છીએ અને બહુ સારી રીતે આ લગ્ન સંપન્ન થાય એવી મારી આશા